નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો અભિ ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. કચ્છમાં આગના બનાવા તીન પત્તી વધારે જોવા મળી રહ્યા છે. ભચાઉ નેશનલ હાઈવે પાસે વિકરાળ આગ, ફાયર ટીમે ચાર કલાકની જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો. ભચાઉ નેશનલ હાઈવે પર રામદેવપીર મંદિર સામે રેલવે લાઇન અને ધમધમતા હાઈવે વચ્ચે આજે સવારના ભાગે અચાનક વિકરાળ આગ ભભૂકી ઉઠી હતી. ઘટનાની જાણ થતાં જ રેલવે વિભાગે તાત્કાલિક તંત્રને જાણ કરી હતી. ત્યારબાદ ભચાઉ નગરપાલિકા દ્વારા ફાયર વિભાગ દોડતું થયું હતું. આગ એટલી ભયાનક હતી કે માત્ર થોડી જ ક્ષણોમાં એકથી દોઢ કિલોમીટર વિસ્તાર સુધી ફેલાઈ ગઈ હતી. ફાયર ટીમ સ્થળ પર પહોંચીને તાત્કાલિક પાણીનો મારો શરૂ કર્યો હતો અને સતત ચાર કલાક સુધી પાણીનો મારો ચલાવી આગ કાબૂમાં લેવાની જહેમત ઉઠાવી હતી. આખરે તંત્રના સક્રિય પ્રયાસોથી આગ પર સંપૂર્ણ કાબૂ મેળવી લેવામાં આવ્યો હતો. સદભાગ્યે આગમાં કોઈ મોટી જાનહાની થઈ હતી, જેને લઈ રાહતનો શ્વાસ લેવાયો હતો. આગ લાગવાના કારણો હજુ સુધી સ્પષ્ટ થયા નથી, પરંતુ તંત્ર દ્વારા તપાસ ચાલુ છે. આ કામગીરીમાં ફાયર ટીમના ટીમ લીડર પ્રવીણ દાફડા, કુલદીપભાઈ, શક્તિસિંહ સહિતના સદસ્યોએ મદદરૂપ થઈ કામગીરી કરવામાં આવી હતી. રિપોર્ટર ભરત ઠાકોર, અભિ ક્રાઇમ ન્યૂઝ, કચ્છ.